હેલો મિત્રો, જય દ્વારકાધીશ બધાને, કેમ છો બધા? તો સ્વાગત છે તમારો આપણા એક નવા વ્લોગમાં. તો ભાઈ મસ્ત મજાના નાચ જોઈને આપણે જોઈ શકો તમે તૈયાર થઈ ગયા છે અને અત્યારે આવી ગયા છે આપણે અગાસી ઉપર અને એમને એમ ચક્કર મારવા. અને અત્યારે વાગી છે સાંજના સાત સાડા સાત જેવું, તો આરતી થવાનું પણ ચાલુ થઈ ગયું છે. આ જોઈ શકો છો તમે, લગભગ તમને સંભળાતું હશે કે નહીં હોય. આ સામે આપણે ભાઈ રામાપીરનું મંદિર છે, ત્યાં અત્યારે આરતી ચાલુ છે. અને ભાઈ મસ્ત અગાસી ઉપર અત્યારે બેસવાની મજા આવે છે, માહોલ બધો એકદમ મજા આવે છે, વ્યૂ સારો છે. એક કોમ ભાઈ આરતી થાય છે. તો ચાલો મસ્ત મજાની ઘડી બેસું પછી મળી. ગુડ મોર્નિંગ મિત્રો, મસ્ત મજાની ભાઈ સવાર થઈ ગઈ છે અને અત્યારે આપણે ક્યાં આવી ગયા છે આ કેન્યા લઈ સવાર સવારમાં. તો ભાઈ અત્યારે આપણે આવ્યા છે મગ ઉપાડવા મજૂર, તો પાણી બાણીને તો જવા આવવું તો હે ને, માટે અત્યારે આવી ગયા છે આપણે પાણીને કેન્યા લઈને. ખેતર આ મજૂર મગ ઉપાડે છે, તો ચાલો એનું પાણી દઈ આવું પછી જાઉં ઘરે. તો ભાઈ પાણીનું કેન આપણે મૂકી દીધું છે, આ જોઈ શકો છો તમે. અને મજૂર એની રીતે કામ કરે છે, કારણ કે ઉતળું આપેલ છે તો આપણી કોઈ ઉપાધિ હોય નહીં. તો એની રીતે મગ ઉપાડશે. પાણીનું કેન આપણે પુગાડી દીધું. તો દસ વાગે ચા અને બપોર રોટલા દઈ જાઉં. તો ચાલો નીકળીએ ઘરે. ભાઈ અત્યારે આપણે આવી ગયા છીએ થાંભલા ઢહળવા. તો આ તમે જોઈ શકો છો પાછળ ટ્રેક્ટરમાં ભાઈ પટેક નાખીને ઢહળી લીધા, કારણ કે આવ્યા છે ભાઈ લાઇટનું થોડુંક કનેક્શન આગળ લેવાનું છે, એમાં થાંભલા ઘટતા જાય. ચાલો આ થાંભલા લઈને જઈએ ખેતર અને બતાવું તમને બધી પ્રોસેસ. તને લઈ લેવો વ્લોગમાં. તો ભાઈ અત્યારે થઈ ગયા છે રૂમટાના ત્રણ સાડા ત્રણ જેવો સમય અને અત્યારે પાછા આપણે આવી ગયા છે વાડામાં, કારણ કે મેં તમને આગલા વ્લોગમાં આગળના વ્લોગમાં જે ભાઈ મેં તમને કીધું હતું કે આપણે ઘોડી તમારા પછી એક દિવસ જ એવી આવે છે. આ જોઈ શકો છો તમે, પાછી હતી નહીં ભાઈ. એટલે ભાઈ આ વસ્તુ છે આમાં તો, અને ભાઈ કાયમ તો ચોખ્ખી નથી રખાતી. એમાં ભાઈ એક રોટોર સફેદ કલરનો હોય ને તો ભાઈ બહુ ઓલો થાય. તો ચાલો હવે હું જરીક જઈ આવું ખેતર પારવાનું રખોલે. તો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો ભાઈ આજે છે ત્રીજો દિવસ અને મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને અત્યારે આપણે આવી ગયા છીએ પાછા પંખીના રખોલે. આ જોઈ શકો છો તમે. હવે તો ભાઈ સવારના હાર ઉપર દેખાવા માંડી છે, આ જોઈ શકો છો તમે.
આખા એમાં નથી વાંધો. તોય ભાઈ પંખા હાવ લોહી પી જાય છે હજી. આ ધજા ઉખડી એટલે એટલામાં તો નથી વાંધો. આ બાજુ જ્યાં નથી ખોડેલી ત્યાં બહુ વાંધો આવે છે. તો આજે તો ભાઈ આપણે લઈને આવ્યા છે હુતરી બોમ્બ. હવે હુતરી બોમ્બ જરા કંઈ ફેર પડે કે નહીં. એ આપણા હુતરી બોમ્બનું પેકેટ અને બાકસ બે. જોઈએ આ બાજુ ક્યાંક ક્યાંક ઉડતા ઝાકડી ઉડે કે નહીં, જોઈએ. એટલે તો બતાવું બસ તમને. તો ભાઈ હુતરી બોમ્બથી ફેર તો પડે છે, એટલા પછી પુરવાર ન થાય ભાઈ. હુતરી બોમ્બને કેટલાક ફોડવા તમારે? ફોડો એટલે ઘડીક વહી જાય ને પછી પાછા આવે. એટલે મને એમ છે ભાઈ રખોલું થતા હતા આપણે અડધા પગની જવાર તો લગભગ ઉપાડી લે. કારણ કે ભાઈ આને કરતી બગાડો ને તો આ હેઠે વયા જાય, ત્યાંથી ઉડાડો તો અહીંયા આવતા રહે. તો હવે કેટલાક પૂગવું આપણે? ને કંઈ અવાજ કે ડબ્બા પાવે છે તો ભાઈ ઉઠતા નથી, પાહા જાવ તો એ ઉડે. હવે હું એ કંટાળ્યો ભાઈ, એ થાવ થાય પછી બેઠા બેઠા ઉઠશે ઉડાડશું ઉતરી બોમ્બ નાન થઈને ઘા કરી કરીને. બાકી હવે જે થાય ભાગમાં થાય. તો ભાઈ મસ્ત મજાનું બપોરે જમી લીધું છે અને અત્યારે આપણે આવી ગયા છીએ વાડામાં. વાડામાં શું કરવા? તો કે ભાઈ આપણે જે જવાર વાવેલી છે એમાં પંખી લાગે એના માટે દવા મારવાની છે રોગર. તો પાણીનો ટાંકો ભરવો જો હે ને, કારણ કે પાણીની સુવિધા આપણે અહીંયા કંઈ છે નહીં. ચાલો પહેલાં હું ટ્રેક્ટર કાઢી લઉં, પછી વાંચે ચીપિયા જોડાવી અને ટાંકો મૂકી દઉં, પછી મળું તમને. ભાઈ ટાંકો આપણે ચીપિયા ઉપર ચડાવી દીધો છે, હેઠા પાટિયા મૂકી અને ફરતે બાંધી દીધો. આ રિંગ દ્વારા ભાઈ મસ્ત મજાનો ટાંકો કમ્પ્લીટ રહી જાય, જે હાથે બનાવેલી છે. અને ચાર કડા કરી દીધા જેથી બંધાઈ જાય ટાંકો, હલે નહીં આમથી આમ. ચાલો હું બે ડેલા દઈ દઉં, પછી અઢી ત્રણ વાગે રૂંઢાનું ચા પીને નીકળીએ, દવા છાંટી જઈએ બે ભાઈ. ભાઈ રૂંઢાના ચા પાણી પીને આપણે આવી ગયા છીએ દવા છાંટવા. આપણે મેં તમને કીધું હતું સવારમાં. તો અહીંયા છે પંપ અને ટાંકો પુગાડી દીધો મસ્ત મજાનો, અને હવે છાંટી જઈએ દવા. તો ભાઈ દવા છાંટવાનું કામ ચાલુ કરી દીધું છે આપણે. ત્રણ ફુવારા તમે જોઈ શકો છો, મસ્ત મજાને એક ઉથાલ મારી દીધી આપણે. પાછા હેઠે પૂગવા આવી ગયા. તો ચાલો દવા છાંટી લઉં, પછી મળું તમને. અને હજી આપણે મકોટો ખાલી છે તે પણ ભરવાનું છે, થોડુંક મોડું થાય તો કંઈ વાંધો નહીં. હાલો દવા છાંટી દઈએ, પછી બીજું આગળ નેક્સ્ટ કામ કરીએ.
ભાઈ, બે પંપ જેવું આપણે છાંટી દીધું છે અને અત્યારે જે પાછા બે પંપ ભરીએ અને દવા છાંટીએ આપણે રોગર ઠાકોરની ટાટા. ચાલો, પંપ પર લઈને દવા નાખી લઈએ, પછી મળો તમને. તો ભાઈ, નાખી દઈએ હવે રોગર. કેવી ચાલો, કોઈને મજા આવે એવું છે, અવાજ આવે એક નંબર. એક પેક મારી લીધો હોય ને કોઈ ઘટે નહીં તમારે. તો ભાઈ, દવા છાંટવાનું કામ થઈ ગયું છે પૂરું. છેલ્લો પંપ છે હવે, આ જોઈ શકો છો તમે, ભાઈ છાંટે છે. છેલ્લી ત્રણ આરું છે. અને હવે આપણે ભાઈ અહીંયા આવી ગયા છે ટાંકો લઈને, પાણીનો ટાંકો ખાલી કરવા. આ ઝાડવા આમ ખાલી કરી નાખી. આ જોઈ શકો છો, ખાલી કેવા આટું કરવો તો કે ભાઈ આપણે અહીંથી ભરવાનું છે આ મગોટાના મોટલા. તો ટાંકો ઉતારશું તો અહીં સીપિયામાં મોટલા લેવા છે ને, ટાંકો ખાલી કરીને ઉતાર નાખી અને પછી ભરી લઈએ આપણે અહીંયા ભંગોટો. તો ચાલો, એ ભરી લઈને પછી મળું તમને. ભાઈ, કાલે તમે છેલ્લે જોયું કે આપણે મગોટું ભરે, દવા છાંટીને મગોટું ભર્યું હતું. તો મગોટું ભરીને આપણે પછી એ જતા ઘરે, કારણ કે કામ આવી ગયું હતું. તો વીડિયો અહીંયા એન્ડ કરવાનો આપણે ભાઈ થોડુંક રહી ગયું હતું, તો એ વીડિયો આપણે અહીંયા એન્ડ કરી દઈએ. જો જોવાની મજા આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આવા મસ્ત મજાના એક નેક્સ્ટ વ્લોગમાં. જય દ્વારકાધીશ બધાને.